સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા મહારાણા પ્રતાપ ચોક પાસે તુલસી ગાર્ડન મીડા સ્ક્વેર સામે આગામી અઠ્ઠાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પરમ શ્રી તાનસિંહજીના જન્મ શતાબ્દી વર્ષ શ્રી ક્ષત્રિય યુવક સંઘ દ્વારા સ્થાપના સિત્યોતેર વર્ષની સફર પૂર્ણ કરી ઇઠોતેરમા વર્ષમાં મંગળ પ્રવેશ કરવા જઈ રહી છે, ત્યારે આદરણીય સંઘ પ્રમુખ શ્રી લક્ષ્મણસિંહજીની ઉપસ્થિતિમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા મહારાણા પ્રતાપ ચોક પાસે તુલસી ગાર્ડન મીડા સ્ક્વેર સામે શ્રી ક્ષત્રિય યુવક સંઘની સોસાયટીના યુવાનોમાં જવાબદારીની જાગૃતિના સિત્યોતેર વર્ષની સફર પૂર્ણ કરીને ઇઠ્યોતેર વર્ષમાં પ્રવેશવાના અવસરે સુરતના આદરણીય સંઘ પ્રમુખ શ્રી લક્ષ્મણસિંહજીની ઉપસ્થિતિમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ક્ષત્રિય ધર્મની વિમુખ થવાના કારણે ક્ષત્રિય માર્ગ વિકૃત બની ગયો છે. ક્ષત્રિયોને ફરીથી ઊભા થઈ પોતાના ધર્મને વળગી રહેવું એ સમયની જરૂરિયાત છે. ક્ષત્રિયના જીવનનો અર્થ વિશ્વની જરૂરિયાતો અને ભગવાનની ઈચ્છાઓ પૂરી કરવામાં જ રહેલો છે, પરંતુ આ માટે તાકાત, બહાદુરી અને ક્ષમતાની જરૂર છે. તેને એકત્ર કરવા માટે સંઘ શહેરથી ગામડે ગામડે, ઘરે ઘરે જઈ જામવંતની જેમ આપણી સૂતેલી શક્તિને જગાડવાનો પ્રયાસ કરી રહ્યો છે અને તે આપણને આપણા પૂર્વજોની યાદ અપાવે છે કે જેમણે માત્ર મનુષ્યો જ નહીં પરંતુ તમામ જીવોના રક્ષણ માટે પોતાને સમર્પિત કર્યા હતા અને આપણે તેમના વંશજો સંઘર્ષોથી ડરીએ છીએ. સંઘ આવા લોકોનો કાફલો બનાવીને તેમને આંતરિક અને બાહ્ય રીતે સશક્તિકરણ કરીને અને નવા આવનારાઓનું સ્વાગત કરીને અને તેમને આ કાફલામાં સામેલ કરીને સંઘ સતત પોતાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું છે.
પૂજ્ય શ્રી તનસિંહજીની જન્મ શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે. એના અંતર્ગત શ્રી ક્ષત્રિય યુવક સંઘનો સિત્તોતેર વર્ષ પૂર્ણ કરીને ઇઠ્યોતેરમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે. એવા સંદર્ભમાં આજે સુરત ખાતે આ સંસ્થાના સંઘ પ્રમુખ શ્રી લક્ષ્મણસિંહજીના સાનિધ્યમાં એક વિશાળ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ કાર્યક્રમના માધ્યમથી સુરત અને દક્ષિણ ગુજરાતમાં વસતા રાજપૂતોને આવનારી અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પૂજ્ય તનસિંહજી જન્મ શતાબ્દી વર્ષના મુખ્ય કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ દિલ્હી ખાતે આવે અને એને આ કાર્યક્રમમાં આવવાની ઈચ્છા જાગે, પ્રેરણા મળે, એના અનુસંધાને આ કાર્યક્રમ અહીંયા આજે યોજાઈ રહ્યો છે. આજના દિવસે માનનીય સંઘ પ્રમુખ શ્રી દ્વારા ક્ષત્રિય સમાજના યુવાઓ અને યુવતીઓની અંદર સારા સંસ્કાર, ગુણ, કર્મ અને સ્વભાવને અનુકૂળ કેવી રીતે મળે એની સુંદર વાતો, સાંસ્કૃતિક વિરાસતની વાતો આ કાર્યક્રમ દ્વારા ક્ષત્રિય સમાજને એક સુંદર મેસેજ આપવાનું કામ માનનીય શ્રી લક્ષ્મણસિંહજી સાહેબના સાનિધ્યમાં ક્ષત્રિય યુવક સંઘ સુરતની અંદર કરી રહ્યું છે.
ક્ષત્રિય યુવક સંઘ શતાબ્દી મહોત્સવ પૂજ્ય શ્રી તનસિંહજી જયંતિને નિમિત્તે આ કાર્યક્રમ કરી રહ્યો છે. ક્ષત્રિય યુવક સંઘને સત્તોતેર વર્ષ પૂર્ણ થઈ અઠોતેર વર્ષમાં પ્રવેશ થાય એના માટે સ્થાપના દિવસનો કાર્યક્રમ સુરતની તમામ શાખાઓ મળીને કરી રહ્યો છે. સુરતની તમામ જેટલી બી ક્ષત્રિય સંસ્થાઓ છે એ સંસ્થાઓના અગ્રણી ત્યાં ઉપસ્થિત છે. બધી સંસ્થાઓનો જે સંકલન સમિતિ છે એમના પ્રમુખ પણ અહીંયા ઉપસ્થિત છે ઓર સાત સ્ટેટના રાજપૂત બધા ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે. જુદા જુદા સ્ટેટથી આવી ને આપને કર્મ ને આપને ધર્મ સંસ્કૃતિને વિશે જાણ મળે એવી ક્ષત્રિય યુવક સંઘની કાર્યપ્રણાલીને જીવનમાં આત્મસાત કરી ને આગળ વધી રહ્યા છે. આપને જીવનના આધ્યાત્મિક, લૌકિક અને પરલૌકિક મહત્વને સાંભળી ને ક્ષત્રિય સંઘના માર્ગ સાચો જીવન કેવી રીતે જીવી શકે એને પ્રમાણે નિરંતર આગળ વધી રહ્યા છે.
Anand Gurav, Gujarat news, Surat.